Bagasara માં વાલી સંવાદ કાર્યક્રમ યોજાયો. amreli ના Bagasara શહેરમાં આવેલ બાળ કેળવણી મંદિર છેલ્લા 93 વર્ષથી વિવિધ પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ સંસ્થાના સંસ્થાપક લાલચંદભાઈ વોરા દ્વારા 1931માં આ સંસ્થાની સ્થાપના કરવામાં આવેલ. સંસ્થાના ટ્રસ્ટી દેવચંદભાઈ સાવલિયાના માર્ગદર્શન હેઠળ Bagasara શહેરમાં વિવિધ વિસ્તારમાં 7 જેટલા બાળ સંસ્કાર કેન્દ્રો ચાલે છે. તેના શિક્ષકો અને વિદ્યાર્થીનો સાથે બાળ કેળવણી મંદિરના વિદ્યાર્થીઓ વિવિધ રમત, વિવિધ ગમત સાથે જ્ઞાન મળે તેવા પ્રયાસો કરવામાં આવ્યા. સંસ્થાના પૂર્વ પ્રમુખ સ્વર્ગીય લીલાબેન શાહની પાંચમી પુણ્યતિથિએ તેમની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી વંદન સાથે વાલી સંમેલન અને સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું. બાળકોમાં રહેલ ટેલેન્ટ શક્તિને ઉજાગર કરવા માટે શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને અને વાલીઓ સાથે એક સંવાદ કરવામાં આવ્યો.
સંસ્થા એક તપોભૂમિ છે. 94 વર્ષથી અવિરતપણે ચાલી રહી છે. પૂજ્ય લાલચંદભાઈ વોરા, એણે આઝાદીનો સમય હતો એમાં ગીજુભાઈ બધેકાનો એમને સંપર્ક થયો, બાળકોની ખૂબ ખરાબ હાલત જોઈ અને આ સંસ્થાની સ્થાપના કરી. પુણ્યોદય એટલો સરસ છે કે 94 વર્ષથી અવિરત આ સંસ્થા ચાલી રહી છે, હજી પણ ચાલે છે. આ લાલચંદ કાકા હતા, મારા નાનાજી થાય, બહુ નસીબદાર છું, ગૌરવની વાત છે કે આવા પરિવારમાં મારો જન્મ થયો છે. ત્યાર પછી લાલચંદ કાકાએ સંભાળી, ત્યાર પછી મારા મમ્મી એટલે લીલાબેન શાહે સંભાળી અને હવે બહુ જ આનંદથી કહેવાનું મન થાય છે કે હવે થોડું ઘણું સંસ્થાના સંચાલનમાં હું પણ હેલ્પ કરું છું.
જોઈએ તો બાળ સંસ્કારમાં માતા પિતાની કેવી ભૂમિકા હોય છે, બાળકને સમજવાની જે શક્તિ છે, ક્ષમતા છે, એક માતા પિતા તરીકે બાળકને કયા સમયમાં કેવો સમય આપવો જોઈએ અને બાળક હસતું ખીલતું એના ચહેરા ઉપરની સ્માઇલ કેવી હોવી જોઈએ. તો એક માતા જે છે, એક પિતા છે, એ બાળકને સમજે, બાળકને સમજાવવાનો નથી પણ બાળકને સમજી અને આગળ વધવાના પ્રયત્નોની સાથે આગળ વધવું જોઈએ. આ એક બાળ કેળવણી સંસ્થા જે છે Bagasara, તો ત્યાં બાળક છે એ લખવા માટે જ નહીં પણ તેનામાં રહેલી શક્તિ અને આવડત અને એની ક્ષમતાને ધ્યાનમાં રાખીને સુષુપ્ત શક્તિને બહાર લાવવા માટેના આ ગુરુજનો, આ સંસ્થા જે પ્રયત્ન કરે છે. આ સંસ્થાના આજે જોઈએ કે આ શાળાની વિઝિટ લીધી, શાળામાં બાળ સંસ્કારની ભૂમિકામાં માતા પિતા શું યોગદાન આપી શકે આવી અનેક વાતો કરવામાં આવી. વાલીઓના સાથેના પ્રતિભાવો જે છે અને તેનું બાળક છે એ ઘર આંગણામાં કેવી પ્રવૃત્તિ કરતું હોય છે, કેવા તોફાન કરતું હોય છે, તો કયા સમયે બાળકને મારે શું આપવું, કેવા પ્રયત્નો કરવા, કેવી રમતો કરાવીએ કે જ્યારે અત્યારના સમયની અંદર યુગ જોઈએ તો કે મોબાઈલનો યુગ છે, પણ બાળકને આપણે શું કરીએ છીએ કે બાળકને રમવા નથી દેતા, કે બાળકને ધૂળમાં જવા નથી દેતા, કે બાળકને એકલું પડવા નથી દેતા. ત્યારે ઘણા બધા એવા પ્રશ્નો ઉદ્ભવે છે કે ચાર દિવાલોની વચ્ચે બાળક ઉછરે છે તો એ બાળક છે એ મોબાઈલ માગવાનું છે.